નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર તો મોરબી શહેરમાં છેલ્લા 11 દિવસથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગણેશજીનું સ્થાપન કરી તેમની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આ દરમિયાન આજે મોરબીમાં ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અઘટિત બનાવ ન બને તે માટે મોરબી નગરપાલિકા દ્વારા શહેરમાં ચાર જગ્યાએ ગણેશોત્સવના આયોજકો પાસેથી ગણેશજીની મૂર્તિ એકત્રિત કરીને મચ્છુ નદીમાં ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભક્તો દ્વારા એક દો તીન ચાર ગણપતિ કા જય જયકાર સહિતના ગગનભેદી જયઘોષ કરવામાં આવી રહ્યા હતા. જોકે આ તકે કેટલાક ભક્તોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. ગણેશોત્સવનું મહત્વ છેલ્લા વર્ષોમાં મોરબી સહિત સૌરાષ્ટ્રમાં પણ વધી રહ્યું છે. ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરી ગણપતિ બાપાનું પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. આજે ગણેશોત્સવનો છેલ્લો દિવસ હોવાથી મોરબીમાંથી મોટી સંખ્યામાં વાજતે ગાજતે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું.
સર્વેયર છે. કુલ 55થી 60 જણાનો સ્ટાફ રાખેલ છે. અમે પૌડી વિભાગ, ગેરેજ વિભાગ, સેનિટેશન વિભાગ બધા કર્મચારીના ભેગા કરી અને 20 સર્વેયર રાખેલ છે.
આજે કેટલી મૂર્તિઓ આવી છે અને ક્યારથી તમે કામ કરી રહ્યા છો?
સવારે 9 વાગ્યાથી ચાલુ કર્યું છે. અત્યાર સુધીમાં 245 મૂર્તિઓ આવેલ છે.